Gujarat સરકારના વહીવટમાં સરળતા માટે અને વિકાસની પ્રક્રિયા ઝડપી બને તે હેતુથી છોટાઉદેપુર જિલ્લાના જેતપુર પાવી તાલુકામાંથી નવનિર્મિત કદવાલ તાલુકાનું રાજ્ય કક્ષા મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં 17 જેટલા તાલુકાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં જેતપુર પાવી તાલુકામાંથી કદવાલ વિસ્તારની 17 ગ્રામ પંચાયતના 43 ગામોનો સમાવેશ કરી નવનિર્મિત કદવાલ તાલુકાની મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરીનું લોકાર્પણ રાજ્ય કક્ષાના મંત્રી અને છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા 2025 એટલે કે અત્યારે 17 તાલુકા જાહેર કરવામાં આવ્યા. એમાં છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકામાંથી બીજો તાલુકો એટલે કદવાલ તાલુકો જાહેર કરવામાં આવ્યો છે અને એ નવીન તાલુકો જાહેર કરવા માટે આજે જ્યારે એનું લોકાર્પણ કરવા માટેનો આ કાર્યક્રમ આજે અહીંયા યોજાયો, એની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ વિસ્તારના લોકસભાના સભ્યશ્રી અને વિવિધ તમામ આગેવાનો તેમજ વહીવટી તંત્રના કલેક્ટરશ્રી અને એમની ટીમ દ્વારા આજે આ તાલુકાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
છોટાઉદેપુર જિલ્લામાંથી કદવાલ વિસ્તારના 43 ગામોને કદવાલ તાલુકાનું બિરુદ આપવામાં આવ્યું છે અને આજથી જ આ વિસ્તાર માટે, આ તાલુકા માટે નવી કચેરીઓ, મામલતદારશ્રીની કચેરી, તાલુકા વિકાસ અધિકારીની કચેરી, વિવિધ કચેરીઓ પણ આજથી શરૂ થઈ ગઈ છે. ત્યારે નવો કદવાલ તાલુકો બનાવવા બદલ હું માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પંચાયત મંત્રી શ્રી, જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી, આ વિસ્તારના સન્માનિત ધારાસભ્ય શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી અને આ વિસ્તારના જેમણે આ તાલુકો બનાવવા ખૂબ મહેનત કરી છે એવા વેચાતભાઈ બારિયા સાહેબ અને રમણભાઈ બારિયા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ વિસ્તારના તમામ 51,000 લોકોને પણ હું અભિનંદન આપું છું કે આ વિસ્તારનો વિકાસ ખૂબ હરણફાળ બને અને આ વિસ્તારના લોકોની સુખ સમૃદ્ધિ વધે એ જ અભ્યર્થના. વંદે માતરમ.